ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાની રેસીપી લઈને રસોડામાં પહોંચી ગયા છીએ. કારણ કે આજે આપણે સરસ મજાની જે તાજી મેથી લાવેલા છીએ તેનું સરસ મજાનું લીલી મેથીનું રસાવાળું શાક બનાવવાનું છે મિત્રો. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાના બાજરીના રોટલા પણ બનાવશું મિત્રો. તો શિયાળાનો સમય છે, મેથી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ખાવી પણ જોઈએ મિત્રો, કારણ કે શરીર માટે તે ખૂબ જ ગુણકારી છે. તો ચાલો આજે આપણે સરસ મજાનું લીલી મેથીનું રસાવાળું શાક બનાવીને જમવાનું છે મિત્રો. તો ચાલો આજે એનું મટીરિયલ તમને હું બતાવી દઉં. સૌપ્રથમ આપણે તાજી મેથીનું કટિંગ કરીને લીધેલી છે મિત્રો. તેમજ લીલું લસણ છે, બે તીખા મરચાં છે, એક ટામેટું છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે. તેમજ તેની અંદર બીજા મસાલા જે આદુને સૂકું લસણને તે ઉમેરશું તે પછીથી આપણે બતાવશું મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાની લીલી મેથીનું રસાવાળું શાક બનાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે મેથીનું સરસ મજાનું રસાવાળું શાક બનાવવાનું છે. તેના માટે આપણે મેથીને સરસ રીતે બે કે ત્રણ પાણીથી સાફ કરી લીધેલી છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આજે આપણે એને સૌપ્રથમ અંદર મસાલા ઉમેરી દઈએ. સૌપ્રથમ આપણે મેથી લીધેલી છે, તેની અંદર આપણે તેલ ઉમેરી દઈએ છીએ મિત્રો. તેનો વઘાર નથી કરવાનો હતો, પણ આ રીતે જ એને શેડવવાની હોય છે મિત્રો. ત્યાર પછી અંદર આપણે લીલું લસણ ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી હળદર, એક ચમચી તીખું મરચું, તેમજ લાલ મરચું એક ચમચી. તમારા સ્વાદ પ્રમાણે તમે મસાલા ઉમેરી શકો છો. તેમજ એક ચમચી ધાણા જીરું. ચાલો તો હવે તેને ફક્ત પાણીની વરાળથી જ પહેલાં આપણે મેથીને શેડવવાની છે મિત્રો. ત્યાર પછી તેની અંદર આપણે પાણી ઉમેરશું મિત્રો, જે હું તમને આગળથી બતાવીશ.
ચાલો મિત્રો, આપણું સરસ મજાનું લીલી મેથીનું રસાવાળું શાક તૈયાર થઈ રહ્યું છે. ત્યાં સુધીમાં આપણે એની સાથે સર્વ કરવા માટે સરસ મજાના બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ મિત્રો. આજે આપણે લીલી મેથીના રસાવાળા શાક સાથે બાજરીના રોટલા સર્વ કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે શાક પણ આપણું બફાઈ ગયેલું છે. સરસ મજાનું આપણે મેથી મેથીનું રસાવાળું શાક બનાવવાનું હોવાથી ચાલો તેમાં થોડુંક હવે પાણી પણ ઉમેરી દઈએ. મિત્રો, ખાસ યાદ રાખજો કે પહેલાં આપણું શાક સડી જાય વરાળથી, ત્યાર પછી જ પાણી ઉમેરવાનું છે. ચાલો હવે એને આપણે ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે મિત્રો. ત્યાં સુધીમાં આપણે રોટલો પણ તૈયાર કરી લઈએ, કારણ કે તમે મિત્રો એકવાર ચોક્કસથી આ રીતે લીલી મેથીનું રસાવાળું શાક બનાવજો, કારણ કે અત્યારે શિયાળાની ઋતુ ચાલતી હોવાથી આપણને સહેલાઈથી સરસ મજાની તાજી મેથી મળી જતી હોય છે મિત્રો. તો તમે એકવાર જો આવું શાક ખાશો તો ચણાના લોટવાળું શાક પણ ખાવાનું બંધ કરી દેશો મિત્રો, કારણ કે ત્યાં ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનતું હોય છે. એની અંદર લીલું લસણ ચડિયાતું નાખો એટલે સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તો ચાલો આપણા બાજરીના રોટલા પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણું શાક પણ સરસ રીતે ઉકળીને તૈયાર થઈ જશે. ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું લીલી મેથીનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણા બાજરીના રોટલા પણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ચાલો તેની અંદર થોડી કોથમીર પણ શાકમાં ઉમેરી દઈએ. ચોક્કસથી મિત્રો, તમે એકવાર શિયાળાની અંદર આવું લીલી મેથીનું રસાવાળું શાક બનાવજો. ચાલો તો આપણા બાજરીના રોટલા પણ ઘીથી ચોપડી લઈએ મિત્રો.
કારણ કે મેથીના રસાવાળા શાક સાથે બાજરીમાં બાજરીના દેશી ઘીથી ચોપડેલા રોટલા જમવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે આપણી રોટલા આ રીતે ચોપડીને શાક પણ તૈયાર થઈ ગયું છે. તો હું તમને થાળી તૈયાર કરીને પછી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું લીલી મેથીનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો તમે પણ જમવા માટે પધારો મિત્રો. સરસ મજાનું શિયાળાનો સમય છે, મેથી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો તમે પણ જમવા માટે પધારો. આપણી થાળી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. સાથે સાથે આપણે આજે રોજની જેમ જ બગીચામાં બેસીને આપણો રોંઢો કરવાનો છે મિત્રો. તો ચાલો બગીચો પણ જરાક તમને બતાવી દઉં. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણો સરસ મજાનો બગીચો પણ ખીલી રહ્યો છે. બપોરનો સમય છે. મેથીનું રસાવાળું સરસ મજાનું આપણું શાક છે. તો ચાલો મિત્રો, આપણા બગીચાની અંદર તમે પણ જમવા માટે પધારો મિત્રો, કારણ કે આજે આપણે સરસ મજાનું શાક છે, તેમજ સરસ મજાનો આપણો બાજરીનો રોટલો છે, તેમજ આપણી વાલી વાલી છાશ છે, ગોળ છે, તેમજ રાયતા મરચાં છે, ગળ્યું અથાણું છે. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે ચોક્કસથી પધારો અને એકવાર આ રીતે સરસ મજાનું શાક બનાવીને જમજો મિત્રો. ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે ખરેખર જમવાની કેટલી સરસ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, જો તમને હવે મારી આ રેસીપી ગમી હોય, એટલે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય, તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આવા નવા નવા શાકના વિડીયો હું તમારી સમક્ષ હાજર કરી શકું મિત્રો. ચાલો તો હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.